નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એસ એસ જી હોસ્પિટલમાં બનેલ ખૂન જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપીને રાવપુરા પોલીસ દ્વારા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner C division Shri A P Rathwa સાહેબ તથા મદદનીશ police commissioner D division Shri A V Katkar સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર આવે- કરેલ છે. ફરિયાદી શ્રી મિતેશ જાલમસિંહ રાજપૂત, રહેઠાણ નાગરવાડા, પટેલ ફળિયું, ગેટ ફળિયા, પિતૃછાયા બિલ્ડિંગ, વડોદરા શહેર નાઓના ફરિયાદ હકીકત એવી છે કે તારીખ અઢારમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આશરે એક વાગ્યાના દરમિયાન આસપાસ મોજે એસએસજી હોસ્પિટલ તાત્કાલિક વિભાગની બાજુમાં આવેલ કેન્ટીન પાસે ખુલ્લી જગ્યા ખાતે ફરિયાદી તથા મરણ જનાર તપન રમેશભાઈ પરમાર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ નાગરવાડા, મેતાવાડી, મહાકાળી ચોક, વડોદરા શહેરનાઓ ચા પીવા માટે ગયેલ હતા. તે દરમિયાન આરોપી બાબર હબીબખાન પઠાણે તેની સાથેના શબનમ વાઇફ ઓફ વસીમ મંસૂરી તથા શાબીર ઉર્ફે લાખો અને શોએબ નૂર મોહમ્મદ મંસૂરી અને અન્ય આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી એકદમ આવી મરણ જનાર તપન પરમાર નાઓ અનુસૂચિત જાતિનો હોવાનું જણાતા હોવા છતાં આરોપી બાબર પઠાણ નાઓએ તેના હાથમાં રહેલ ચપ્પુ અચાનક તપન પરમારને છાતીની નીચે પેટના ભાગે સાઈડમાં ત્રણથી ચાર વખત ઘા મારીને ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવીને તેની સાથેના આરોપીઓને તપનને ગરદાપાટુનો માર મારી તમામ આરોપીઓએ પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા સારું ગેરકાયદેસરની મંડળી રચીને ખૂન કરેલ હોય, જે ગુનામાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીમાં આસિફ ખાન, કરીમ ખાન પઠાણ.